હેલો મિત્રો હું શું દરીજા બાવસન જયમાં મોગલ ઓફિસળ અડતાલીમાં આપણું હાર્દિક સ્વાગત છે મિત્રો તો આજે આપણે પ્રાથમિક શાળામાં ગયા છીએ અને પંદરમી ઓગસ્ટ છે તે નાના નાના ભૂલકાઓ પોતાની આવડત પ્રમાણે પોતે પોતાનું કર્તવ્ય એટલે કે ડાન્સ કરી રહ્યા છે તો એ ડાન્સ હું તમને બતાડવા માંગુ છું તો મારો વિડીયો લાઇક કરો શેર કરો ઓર સબસ્ક્રાઇબર કરવાનું ભૂલતા નહીં અને મારી ચેનલમાં જો તેમ નવા હોય તો મને લાઇક કરજો અને સબસ્ક્રાઈબર કરજો અને પંદરમી ઓગસ્ટ નિમિત્તે મને જરૂર સબસ્ક્રાઈબ કરજો જો તમે ભારતીય હોય અને પંદરમી ઓગસ્ટ નિમિત્તે તમે માનતા હોય કે આ એક હું ભારતનો નાગરિક છું તો મને લાઈક કરજો શેર કરો ઓર સબસ્ક્રાઈબ કરો જય હિન્દ yeah